Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. સવાર સવારમાં જવો અહીં તો ટોપરા ભેગા કરીને ફોડવાનું કામ ચાલુ. હા, આ ગોટો છે હો, ખખડે.
ખખડે કે બધાને જય માતાજી, જય માં મોંગલ.
હા,
ને આપણે જો આ સ્ટોપડા કાઢવાના હે ખાવા હાટું.
ટોપડા હા
તો એટલા કાઢ્યા, હજી તો અમારે બધાને કાઢવાના હે.
હમ જો કેટલા બધા ટોપડા છે.
એટલે ખાવા હાટું એટલે છે કે અને ઘાણી કઢાવવાની, પછી તેલ માથામાં નાખવાનું અને પછી ખોળ બરસાને દેવાનું, એટલા માટે એવું છે ભાઈ.
હા, હા એવું છે.
હા, એટલે હાટું ટોપરા કાઢી નાખીએ એમ.
હમ પછી જો અહીં જો જો અડધા હાથ ખરાબ છે, એ આ બાજુ જો સારા છે.
આપણે ખાવા તો ખવાય જો હારા છે.
જો આવા બધા હે કે નારિયેળ નીકળતા હોય, ખરાબે નીકળે સારાય નીકળે. કેમ કે આખા વર્ષના ટોપડા હે કે ભેગા કરી રાખેલા હોય, એટલે અમારે એક વાર સડી તો ન હોય કે પણ એના હાથે કે વાના પડી રહે કે એટલે પછી અમે ભેગા કરતા હતા. પછી આવા નવરા ટાઈમ મળે તો અહીંયા ફોડવાનું ચાલુ કરી દે.
એટલે
જો આ બધા ટોપડા હે ને.
એ નવરા ટાઈમમાં ન સલું કાઢવાના હોય, ઘાણી કઢાવવાનું હોય ત્યાં જ ફોડવાના.
હા હા
હા, નકરી હારા ન રહી, એટલે હાટું ઘાણી કઢાવે ને ત્યાં તો ફોડવાના.
હમ ઠેક.
તો તો કેદુના પીડા ફોડી ન નાખી, ઘાણી કઢા જાય ને તે ફોડ નાખવાના.
હમ શું કરો બા?
આ બેઠા છે બેન ટોપરા ફોડે તો હું જોઉં છું કેમ નીકળે એમ.
હા, તે જોવે છો તે અત્યારે તમે ટોપરા ને ફેરા કરી
જોવે છે
હું ન ફોડું.
કેમ?
ડાયરેક્ટ હાથ ઉપર આવે એટલે
હા,
ના આવડે.
જો કેટલો સરસ મજાનો મોરનો અવાજ આવ્યો.
ના. જય માતાજી, બાપા સીતારામ.
જો અત્યારે બેઠા બેઠા જોવે છે. તમે બે શું કરો?
હું જોઉં છું.
અમે બેઠા બેઠા જોઈએ.
હા, ખાચ્યો નહીં ને?
ખાઈ ખાઈ કરક કરક ખાતા જઈએ.
ખાઈ? હા, એમ જ હોય.
સાચું હું ટોપરા ફૂટી જાહે.
હા, આમાં બા કઈ જોવામાં ન હોય, ખાવામાં જ હોય.
કઈ એટલા બધા નો ખૂટી જાય.
સાચું નહીં ફૂટી જાહે.
ખાવા તો પડે છે.
ખૂટી જાય તો
તો હું તો ખાઉં,
તો તમે હુલાન ખાઓ.
ફોડે તી ખાઈ, તમે ક્યાં ફોડો?
તો અમે ખાઈ.
તમે ખાવ તો ફૂટી જાહે.
હા, એવું થાય.
તમે ખાવ કાંઈ અમે એટલા બધા
અચ્છા જો એટલે એટલે ખાઈ દે ને તો આ ખૂટે એમને. જો એટલા નારિયેળ હે આપણે જવાની એકે ખાય એમને એમ એક માઇન ખવાય
એકે ખાય એમ નહીં. હા, એ ન ખાય
પણ ન ખાય.
તો તો પીડાવે, ફોડી ખાય નહીં કરે. પણ ના ના પીધું જાનું બેને
હા, બેને નારિયેળ પીવામાં અડધો હાથ ઓલો થઈ ગયો તો હજી એમ કે નારિયેળ ખાય નહીં ખાય નહીં. હે
નારિયેળ ન ખાય, પ્યા પાણી હોય ને તો પીવે, દવું
નાળિયેર
હા હે
દે બળી હોય ને તો ખાય. પછી
નાળિયેર નાળિયેર પાણી પીવા ગઈ.
નારિયેળ પાણી પીવા ગઈ, અંગૂઠે પાટો બંધાવવો પડ્યો.
હા,
કા
ટાકા આવે એમ તો.
ટાકા આવે એમ હતા. હા, એટલે જો કરી એવું બધું હાલ્યા કરે અત્યારે. અત્યારે કે આ બધા નારિયેળ ફોડીને પછી એને ઘાણી કઢાવવાની છે. એટલે કે ટોપરાનું તેલ, પછી ટોપરામાં જે સોલ વધે ને એને ખોળ કહે, એ માલના હે કે ખાંડમાં યુઝ થાય, ને ટોપરાનું તેલ આવે કે એ અમારે માથામાં નાખવામાં યુઝ થાય.
હે હા હા, ટોપરાનું તેલ જ નાખી.
હા, માથામાં ટોપરાનું તેલ જ નાખીએ આપણે, બીજું ન નાખીએ કે એ પાસે ઘરે પેસલ કઢાવેલું ટોપરાનું તેલ,
હમ હા, સ્પેશિયલ કઢાવેલું. અમે જો તેલનો યુઝ કરીએ જો આ ટોપરાનો જ કરીએ, જે આમાં ડેલી ટુ હે કે માથામાં નાખવાનું હોય.
બીજું લાવવાનું નહીં. હા, આજથી તેલ નાખવાનું, આપણે બીજું તેલ લેવાનું નહીં. ડુપ્લિકેટ કે ગમે એ હોય કે એ કંઈ નહીં લેવાનું, આપણે આ જ લેવાનું ટોપરાનું, ઘરનું પ્યોર પ્યોર ટોપરાનું તેલ.
હમ પ્યોર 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 કહેવાય, પ્યોર.
ત્યાં તમારે વાળ એટલે સારા હોય ને,
હા હો, હમ
એ ક્યાં હારા તો પછી
સારા છે, સારા છે. હાલો તો ફોડવા મળે જો, એટલે બધા ટોપડા છે ને અહીંયા બાજુ સાલા, આ બાજુ નારિયેળ નીકળે, એવું બધું છે.
ફોડવાનું.
A few moments later.
અત્યારે ફાઇનલી જો સાંજ પડી જશે અને આમાં સાંજે ભાઈ તો કામે લાગી ગયેલા છે, ટેક્સ લઈને જતા હોય એટલા માટે સાંજે થોડાક મોડા આવે છૂતા છે.
થઈ ગયા,
કેમ ભાઈ થાકી ગયા છો?
થાકી ગયા.
હવે ભાઈને ટેક્સને વાંકો આવી ગયું કે એટલે ભાઈ થાકી જાય,
હમ આખો હાંકવાનું એટલે થાકી જાય.
આખો દાખો એટલે થાકી જાય એમ ને.
તો ત્રણ ચાર ભાડા કર્યા છે.
ત્રણ ચાર ભારા કર્યા એવું બધું
હા,
ભારાની ભાડા,
ભા હું કેતી
ભાડા ભાડા
ભારાની
તો
તો અમે તો કઈ બનતરના ભાડા એમ આપને તો ભાઈ એવું તો આવડે, ભાડું ભાડું કહેવાનું, પણ એ વાત સાચી છે, પણ કારો કારક મિસ્ટેક થઈ જાય થોડી થોડી.
ભાડા.
ભાડા ને ભાડું ને એમ કે ભાડા ને ભાડું.
હમ કારો કારક મિસ્ટેક થઈ જાય એવું ન હોય કઈ.
હા, મિસ્ટેક થઈ જાય, હાથે બેસી ગયો.
હા તે બેસી ગયો.
હા,
અમે શાંતિભાઈ ટેક્સ લેવા પછી એના કામે ચડી ગયા તો એને હાથે બેસી ગયો, કેમ કે ભીં તો પડી જાય, આખું દી ટેક્સ કરવાનું એટલા માટે હર કોઈ થાકી જાય, કેમ કે કોઈ દિવસ એવું કરેલ ન હોય ને કામ એટલા માટે થાકી જાય, નકર ન થાકે. થોડુંક રાગે પડી જાય કે પછી કાંઈ વાંધો નહીં આવે.
તો પેલા વહેલો થયું ભાઈ, આ ટ્રેક્ટરથી શીખવું આપણે.
હમ આ ટ્રેક્ટર
કારે ટ્રેનિંગ એવું કઈ પકડ્યું નહોતું,
એવું લાગે ને તો આ ટ્રેક્ટર આપણે શીખી જવું છે. હે શીખી પે કાં વાડમાં નાખું કાંઈ ભી નક્કી ન હોય ત્યાં જવા દઉં. ભાઈ
એટલે જ તને નહીં શીખવાડતા.
નહીં હોતા ને, કેમ કે આવડા બધાને ખબર હોય મારી.
હા
આપણે ગાડીને શીખતા હોય પછી કૂટી શીખતા હોય કે ગમે ને નાખી લીધું હોય.
હા, એટલે જ ને હવે ઘરનું હે કે એટલે હવે શીખી જાય તો ખેતરમાં ધોડવા કરવાનું.
હમ એમ ગમે ને નાખી તો દઉં તો ખરી જ હોય એકવાર.
હમ હા, એટલે જ તે.
કા ભાઈ શીખવું હોય તો બધું થાય,
હા, એ બધું થઈ નાખી દેવાનું હોય.
એ તો વાગે તીન બધું થાય, પણ શીખવું હોય કે તો પછી શીખી લેવાનું હોય, વાગે ગમે થાય.
અમારે તો વાઈટમાં નહીં જતા, અમારે તો વાઈટમાં નહીં જતા
વાડમાં તમે ન જતા એવું ન હોય, બધે હરખા ન હોય ને ભાઈ.
નહીં, એવું હોય.
હા
હા એવું હોય. હમ જો અહીંયા મારા મમ્મીજી બેઠા છે.
હા, જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને.
કા મમ્મીજી
ને બેનને દવાખાને લઈ ગયા ને તે બેઠી છું પાસે.
કે બેન દવાખાને જા?
ઓલા બેન, જાનુ બેનને.
ગુડી બેન ને? ગુડી બેન હું શું બેન?
જાનુ બેન ને
ગુડી બેન
એ મને કઈ છે બસ વાળા પેની છું.
બાજુવાળા બેન ને શું?
આ જરા
જુઓ કેમ છે જાનુ બેન?
હારું છે.
દવાખાને જ્યાં શું કીધું?
કઈ નહીં, દવા આપી.
કાંઈ ન કીધું, દવા આપી, ઇન્જેક્શન બાટલો બાટલો ચડાવ્યો. ખોટું છે મારે શાંતિભાઈ જ્યાં નહીં.
ઓલા હરીશન જો હરીશન ત્યાં તો ધોરીને બહાર વી ગઈ.
હે, એવું બધું કર્યું એ છે ને ભાઈ, એવું જ કરે. સવારમાં તાવ આવી જાય પેલા સવારમાં રમેશભાઈ હતા કરતા તેને કે હાલ હું ગામમાં દવાખાને લઈ જાઉં, તો ન જી બેન ને પાછો જે તાવ આવી ગયો. તડકા વખતની પછી રમતી હોય ને અત્યારમાં તાવ આવી જાય કામ એવું છે. મારે રોટલા કરવા છે, નકર આ તો મારું લપ ખૂટશે જ નહીં.
શું લેવાનું કરો?
લપ કરવું પડે થોડુંક, બધી ફેમિલીને મજા આવે ને એટલા માટે.
કેમ?
ત્યાં સુધી બેનો દિવસનો.
એ વાત થશે તાના મારો દિવસ ન જાય. તો હવે હું રોટલા કરી નાખું, આપણે પછી મળી રોટલા કરીને વાળું કરીને ત્યાં.
હા, જાયગા કરો, ભૂખ લાગી પછી.
ફાઇનલી અત્યારે શું આપણે રોટલા કરી નાખ્યા છે, શાક બધું બનાવી નાખ્યું છે ને હવે જો અત્યારે બેસી જાય છે વાળું કરવા. ખીચડી, દૂધીનું શાક, સરીંગું બટેકાનું શાક, પછી આ કઢી, પછી આ છાશ, બાજુવાળા ભાઈને છાશ દેખાડી દઉં.
આપણું સોલેરું.
આ અમારા ભાઈને સોયેલું જુઓ, સોયેલું દૂધીનું શાકનું સોયેલું કામ ભાઈ
હા, આપણે ફેવરિટ.
ફેવરેટ. અહીંયા જો મારા બપ્પા જમવા માંડ્યા છે કા બપ્પા?
હા,
પછી અહીંયા અમારા બા, પછી અહીંયા ગુડી બેન, અહીંયા અમારા જાનુ બેન.
હા, હાલો હંધા વાળું કરવા.
હા જો એને ફઈ
હાલો કરી લેવું.
હા,
એને ભાઈ ફેર તો છે થોડીક.
જાનુ એનો ખોટો છે,
હાલો બધા વાળું કરવા કીધું તો છે. અત્યારે તાવ આવી ગયેલો હે નહીં ગોડી બેન?
તો હોય તો એ તો લબડી જાય.
તાવ આવી ગયેલો હે તો આ કેમ કે બોલા નહીં?
મને
તાવ આવ્યો જાનુ બેન અને ગુડી બેને બોલવાનું બંધ કરી દીધું.
કાંઈ નહીં,
તો તું કઈ કીધું તો નહીં.
શું કહું?
મરસા નહીં એટલે નકર મરસા દેખાડે કે
મરચાં ડુંગળી.
મરચાં ડુંગળી નહીં, નકર મરચાં ડુંગળી હોય ને ઈ જ બતારે. કેમ કે બીજું તો બધું દેખાડે એટલે તો એને ઈ બાકી હોય તો એને દેખાડવું તો પડે જ તે, તને એને હાલે નહીં.
બતા
કાં ગુડી?
બતારે બતારે.
એ બેન અમને તો એવું જ આવડે ભાઈ, આપને તો એવું જ આવડે બતાવે. હવે કીધું હેરખું બતાવે એમ, આપને તો એવું જ આવડે ભાઈ. ક્યારેક ક્યારેક એવું થતું હોય તો હવે અત્યારે છે કે આપણે વાળું કરે ને આ બધા વાળું કરીને ઊભા થઈ જશે ને આપણે એક
હા, એ.
હજી વિડીયો ઉતારો, હજી વિડીયો ઉતારો, તમે અડધે પૂગી જાય.
બાકી રહી જાઉં. અડધે પૂગી એમ ના તો ડીશે ખાલી કરી નાખી જો, અડધે તો પૂગી જ ગયેલા છે.
અડધે તો પૂગી જશે.
તો આપણે ફટાફટ જમી લઈ, નકર આવડે કોઈ રહેવા નહીં દે એમ તો જમી લઈ. બસ ફેમિલી અત્યારે આપણે જમીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી. તો બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.